આરોપી લલિત ડોંડા અને એમના ભાઈ અલ્પેશ ડોંડા આ બંને વિરુદ્ધો ખંડણીના માંગવા માટેના ગુનાઓ નોંધાયેલા છે જેમાં હાલ ત્રણ ગુનાઓ નોંધાયેલા છે અગાઉ પણ એના વિરુદ્ધ અલ્પેશ વિરુદ્ધ આઠ અને લલિત વિરુદ્ધ બાર ગુનાઓ નોંધાયેલા છે જેમાં તેઓ અલગ અલગ લોકોને પોતે તંત્રના આંટીઘૂટીમાં ફસાવી દઈ અને એની પર પોતાની કાર્યવાહી કરશે એની જે જગ્યાઓ છે એને બદનામ કરી દેશે સમાજમાં લોકોને બદનામ કરી દેશે આ રીતે બ્લેકમેલ કરી અને ખંડને ઉઘરાવતા હતા જેમાં હાલના એક ફરિયાદી જે પોતે બહુ સારી હોટલ ધરાવે છે અને ત્યાં હોટલ પર કુટણખાનું ચાલે છે આવી રીતે ઘણી વખત કંટ્રોલમાં ફોન કરીને વારંવાર પોલીસને મોકલેલ અને ત્યાં હવે પછી પોલીસને નહીં મોકલવાના અને એના માટે થઈને ખંડણીની માગણી કરેલ જેમાં પાંચ લાખની ખંડણીની માગણી કરેલ હતી અને એ ઉપરાંત એક જગ્યાએ પોતે પાર્કિંગ જે ચલાવે છે આ પાર્કિંગ તમારું ગેરકાયદેસર છે એસએમસીને જાણ કરી દેશું અને આ નહીં કરવા માટે થઈ અને એમની પાસેથી ખંડણીની ઉઘરાણી કરેલ આવી રીતે અલગ અલગ લોકોને પોતાની આબરૂ અને અલગ તેને આર્થિક નુકસાન પહોંચાડવાની ધમકીઓ આપી અને આ રીતે ખંડણીની ઉઘરાણી કરતા હતા

ખૂબ જ ટૂંકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ